કિર્તી પટેલ બોલે લાલ લોઢે લીટો જોઈને 2027ની તૈયારી કરતો તો, આ સેવા નતો કરતો અને ઈ સેવા.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં ખજૂરભાઈએ રાજકારણમાં આવવાની પોતાની ઈચ્છા દર્શાવી હતી. તો મિત્રો, એને લઈને અત્યારે કિર્તી પટેલે ખજૂરભાઈને ઓપન ચેલેન્જ આપી છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે આ કીર્તિ પટેલનો વિડીયો જોઈ લઈએ કે તેમાં તે ખજૂરભાઈ વિશે શું કહી રહી છે અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
કિર્તી પટેલ બોલે લાલ લોઢે લીટો જોઈને 2027ની તૈયારી કરતો તો, આ સેવા નતો કરતો અને ઈ સેવા લોકોના પૈસે આપેલી કરતો હતો અને આજે કરોડો રૂપિયા દબાવીને બેસી ગયો છે. ફોરેનોમાં પ્રોપર્ટી વસાવી લીધી છે. વેટ એન્ડ વોચ મિત્ર, એક એક તપાસ થશે. અને હવે તો આમાં ઈડી ને પણ કહું છું કે આમાં ઊંડી તપાસ થવી જોઈએ કે આને બ્લેકનો નાણો ક્યાં ક્યાં દબાવ્યો છે. પણ તું તમ તારે ઇલેક્શનમાં આય, ગમે ત્યાં આય, બ્લેકનો નાણો તારે કાઢવો જ પડશે. ક્યાં નાણો ખુસાવ્યો છે એ બધું બતાવવું પડશે વાલા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે કિર્તી પટેલ ખજૂરભાઈ વિશે શું કહી રહી છે. તો મિત્રો, તમને ખ્યાલ હશે કે થોડા દિવસ પહેલાં ખજૂરભાઈનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ખજૂરભાઈ કહી રહ્યા હતા કે તે આવનારી 2027ની ચૂંટણીમાં તેમણે લોકોની સેવા કરવી છે, એવું તેમણે પોતાનો એક વિચાર રજૂ કર્યો હતો. જેને લઈને મિત્રો, ત્યાર પછી કદાચ એવી સંભાવના છે કે 2027માં ખજૂરભાઈ રાજકારણમાં કદાચ લોકોની સેવા કરવા માટે કોઈ પાર્ટીમાં જોડાઈ જાય. પરંતુ મિત્રો, એને લઈને અત્યારે કીર્તિ પટેલનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં કિર્તી પટેલ જણાવી રહી છે કે આ ખજૂરભાઈ છે તે અગાઉથી જ આની તૈયારીમાં હતા અને તેમને ખ્યાલ જ હશે કે 2027ની ચૂંટણીમાં તે રાજકારણમાં આવવાના છે. તો મિત્રો, કીર્તિ પટેલે પણ તેમને ઓપન ચેલેન્જ આપી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું આ બંને ઊભા રહે તો આમાંથી કોની જીત થશે? કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.